ઘોઘા રોરો ફેરીમાં સત્તાધીશોની બેદરકારી સામે આવી છે. હજીરાથી રોરો ફેરીમાં ઘોઘા આવેલા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પચાસ જેટલા પ્રવાસીઓ નાના બાળકો સાથે ઘોઘા અટવાયા હતા. પ્રવાસી સિક્યોરિટી ગાર્ડ સાથે વાત કરતા વ્યવસ્થા થઈ જશે તેવી હૈયાધારણા આપવામાં આવી હતી, પરંતુ બે કલાક બાદ પણ કોઈ વ્યવસ્થા ન થતા પ્રવાસીઓમાં રોષ ફેલાયો હતો.
આજરોજ અમે રોરો ફેરીમાં સાંજના સમયે આવ્યા છીએ. રાતના આઠ વાગે ગયા છે. આઠ વાગે અમે અહીંયા ઉતર્યા પછી અહીંથી અમારે બહાર જવા માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી, કોઈ સાધન નથી. અમે બહુ જ હેરાન થયેલા છીએ અને તમામ અમે ચાલીસથી પચાસ પેસેન્જર છીએ. કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ નથી. અત્યારે અમે આ પાછળ આપ જોઈ શકો છો, તમામ પ્રકારના પેસેન્જરો બેઠા છે, નાના છે, મોટા છે, બાળકો છે. ઠંડીનું એટલું વાતાવરણ છે. હજી કોઈ પણ પ્રકારનું કોઈ અમને હજી કોઈ જવાબ આપવામાં નથી આવતો અને અમારો કોઈ સંપર્ક પણ સાધ્યો નથી. અહીંયા અમારી કોઈ મુલાકાત નથી લીધી. અમને સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં નથી આવતો. અમને કોઈ પ્રકારની હજી મદદરૂપ થયેલ નથી. હવે અહીંથી અમારે પંદર કિલોમીટર ચાલીને રાતના સમયે નાના બાળકો લઈને કઈ રીતે જવું? અમારા ઘરે જવા માટે અમારે સુવિધા કઈ રીતની કરવી?